એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામ બાપુ, દુધઈ વડવારા મંદિરના પરમ પૂજ્ય મહંત મેઘ મહામંડલેશ્વર રામ બાપુ, રાજ્યસભાના સભ્ય માનનીય બાબુભાઈ, આપણા પૂર્વ મંત્રી શ્રી રણછોડભાઈ, ધારાસભ્ય શ્રી માવજીભાઈ, શ્રી ગોવાભાઈ, શ્રી મેહુરભાઈ, શ્રી સરતનભાઈ, ભૂરાભાઈ, રેટના આપણા મુકેશભાઈ, મુખ્યદાતા અરજણભાઈ, આપણા કાર્ગો મોટર્સના દાતા આપણા સંકુલના વિમલભાઈ, ઘણા બધા આગેવાનો. સમય ઘણો થઈ ગયો છે, બધી વાત લગભગ પ્રેઝન્ટેશનમાં આવી ગઈ છે, એટલે વિશેષ સમય ન લેતા સૌ મહાનુભાવો, આપણા મુખ્ય દાતા શ્રી અરજણભાઈ, એલસીસી કંપની, ભારતની પણ વિશ્વમાં કહેવાય એવા પ્રસિદ્ધ લોકગાયિકા શ્રી ગીતાબેન, ઢેબર સમાજના પ્રમુખ શ્રી કરણાભાઈ, આપણા જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન આપણું ગૌરવ શ્રી મસરૂભાઈ, સૌ મહેમાનો, માફ કરજો, ઘણા બધા નામો લઈ શકાય એમ છે. સૌ ઢેબર સમાજ કચ્છ અને ગુજરાતમાંથી પધારેલા સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો. બહેનો, ઘણી બધી મારી વાત પૂર્વ પ્રેઝન્ટેશનમાં આવી ગઈ ને વક્તાઓ પણ કરવાના છે. મિત્રો, આપણે ગૌરવ લઈ શકીએ કે વર્ષો પહેલાં મને યાદ છે કે માનનીય માલજીભાઈ કચ્છના પ્રવાસે આપણા પદ્મશ્રી આવેલા અને એમણે કીધું, એ રબારી સમાજના કોઈ આગેવાનો તો બોલાવો, મારે મળવું છે. અને સ્વર્ગસ્થ લાખા કાકાને મળ્યા અને એમણે પ્રેરણા આપી કે સમાજ માટે કાંઈ નાનું મોટું છાત્રાલય શરૂ થતો બહુ સારો છું. એ વાતનો સાક્ષી છું કે આપણી જૂની રબારી સમાજવાડીમાં સિમેન્ટના પતરામાં બે કે ત્રણ રૂમ કર્યા અને ત્યાંથી છાત્રાલયની શરૂઆત કરી. આજે વટવૃક્ષ બન્યું છે. આપણા પ્રેરક, આપણું બળ અને સમગ્ર ગુજરાતમાં આપણે ગૌરવ લઈ શકીએ એવા આપણા કચ્છ રબારી સમાજ, ભરવાડ સમાજના પ્રમુખ હીરા કાકાએ એ વટવૃક્ષને મોટું કરવાનું કામ કર્યું. એ નખત્રાણાનું આપણું છાત્રાલય હોય, ભુજોડીનું છાત્રાલય, ભચાઉ, સામખિયાળી, રાપર અને આપણો ભરવાડ સમાજનું છાત્રાલય પલાસવામાં ચાલે છે. આવા પાંચ છાત્રાલયો હમણાં નખત્રાણામાં પણ હાઈસ્કૂલ સરકારે મંજૂર કરી, આ નર્સિંગ કોલેજ અને આવનારા દિવસોમાં હજી પણ ઘણા બધા શૈક્ષણિક સંકુલો કચ્છમાં રબારી સમાજના થવા જઈ રહ્યા છે. લાકડિયામાં પણ આપણા વાડીનાથ મંદિર તરફથી શૈક્ષણિક સંકુલ શરૂ થવાનું છે. શું આયોજકો ટ્રસ્ટના અહીંયા હું જોઉં છું કે છાત્રાલયના સંચાલકો હાજર છે. હું આ શિક્ષણનો કાર્યક્રમ છે એટલે ખરેખર એમને યાદ કરવા જોઈએ. અબુભાઈ આપણા શિક્ષક, વેલાભાઈ વેલા કમાઈ પણ એમણે ટાંકા ચાંદા સાધનોમાં નખત્રાણા છાત્રાલય કર્યું. આપણા ખેંગારભાઈ ભુજોડી છાત્રાલયમાં જેમલભાઈ, માંડણભાઈ, રાજાભાઈ ત્યાં પણ સરસ મજાનું છાત્રાલય ચાલે છે. અને ભૂરાભાઈએ પણ એકતાલીસ લાખ ઉપરનું દાન આપીને આપણું કન્યા છાત્રાલય સરસ મજાનું. ત્યારે સમાજમાં પૈસા બહુ ઓછા હતા, ઉદ્યોગ ધંધામાં પણ આપણા રબારી સમાજ રખડતું ભટકતું જીવન જીવતા હતા. પણ છેલ્લા પાંચ દસ વર્ષ પછી પૈસા થોડો થોડો આવતો થયો અને સમાજે ખૂબ સરસ મજાનું યુવાનો વડીલો દાન આપવાની શરૂઆત કરી છે. ત્યારે ભચાઉમાં પણ આપણે દુધરેજ અને દુધઈ મંદિરના અધ્યક્ષસ્થાને સરસ મજાનું છાત્રાલયનું ખાતમુહૂર્ત દિવાળી પછી મુખ્યમંત્રીશ્રીને મળ્યા છીએ, એનો ટાઈમ લઈને કરવાના છીએ. આપણા કાહવા ભુવાજી પણ રાપરમાં હમણાં અમે મળ્યા હતા ત્યારે પણ છાત્રાલય ત્રણ ચાર કરોડ રૂપિયાના ખર્ચે સ્વર્ગસ્થ તેજાભાઈને બધાએ ભેગા થઈને આપણને જમીન માટે મદદ કરી છે. એનું પણ આપણે કાર્યક્રમ દિવાળી પછી કરવાના છીએ. લાકડિયાનું પણ કાર્યક્રમ આપણે કરવાના છીએ. મોતીભાઈ ભરવાડ પણ આપણા ડેરીના વાઇસ ચેરમેન છે. અમારા નારાયણભાઈ ધારાભાઈ પણ ભરવાડ સમાજનું છાત્રાલય ચલાવે છે. એ પણ સ્કિલ ડેવલપમેન્ટના વર્ગો ચાલુ થાય, રોજગારી મળે, નોકરી મળે રબારી ભરવાડના દીકરી દીકરાઓને, એનું હવે પછીનું સમયની માંગ છે. કચ્છમાં આપણે છાત્રાલયો કર્યા, પહેલાં ગામડામાં આઠમું, નવમું, દસમું કે બારમું ધોરણ નહોતું, હવે ગામે ગામ હાઈસ્કૂલો થઈ ગઈ છે, કોલેજો પણ થઈ છે. ત્યારે જેમ નર્સિંગ કોલેજ આપણે ઢેબર સમાજે ચાલુ કરી એ પ્રમાણે નોકરી અથવા રોજગારી મળે એ પ્રકારની કોલેજો સ્કૂલો આપણે ચાલુ કરીએ. સ્વર્ગસ્થ તેજાભાઈને પણ આ સમયે મારે ખાસ યાદ કરવા જોઈએ. એ માલજીભાઈ હોય, કરશન કાકા હોય, સ્વર્ગસ્થ મહાદેવભાઈ દેસાઈ, આપણા કલ્યાણભાઈ રાયકા, બધા જ લોકોએ ભૂતકાળમાં આપણા જસંગભાઈથી માંડીને જસંગભાઈ મુખી અનેક લોકોએ કચ્છમાં અનેક યોગદાન આપ્યું છે. આ તબક્કે સૌને આપણે વંદન કરીએ છીએ અને આવનારા દિવસોમાં છાત્રાલયના સૌ ટ્રસ્ટીઓને પણ હું વિનંતી કરીશ કે હવે કયા પ્રકારનું શિક્ષણ રબારી ભરવાડ સમાજને રોજગારી આપે છે એમાં આપણે આગળ વધીએ. સ્ટેજના બધા જ મહાનુભાવો, દાતાઓ પણ મોટી સંખ્યામાં છે, સરકારના પ્રતિનિધિઓ છે, સાથે મળીને ધારાસભ્ય, સંસદ સભ્યની ગ્રાન્ટ હોય, રાજ્ય સરકારમાં કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે અને તમારે કોઈ પણ આપણા કચ્છમાં મંજૂરી લેવાની થાય ત્યારે બધા જ અમે તમને ખાતરી આપીએ છીએ. હાઈસ્કૂલ હોય, ટેકનિકલ શિક્ષણ હોય, કોલેજ હોય, એની મંજૂરી લઈને અન્ય સમાજની હરોળમાં આપણે આગળ વધીએ. આજ સવારે જ અમે ભચાઉ બેઠા હતા માનનીય રણછોડભાઈ અને માવજીભાઈ, ત્યારે ગઈકાલે જ જેની મંત્રી તરીકે વરણી થઈ આપણા અંજારના જ પનોતા પુત્ર ત્રિકમભાઈ સાથે સવારે જ વાત થઈ, એમણે શુભેચ્છા આપી કે આજે મારે ચાર્જ લેવાનો છે, હું સાંજે કચ્છમાં આવવાનો છું. પણ જે પણ શિક્ષણને લગતું કચ્છના રબારી ભરવાડ સમાજને ગુજરાતનું કોઈ કામ હોય તો યોગાનુયોગ એમને પણ શિક્ષણ ખાતું જ ફાળવવામાં આવ્યું છે. ત્યારે હીરાકાકા એમણે પણ ખાતરી આપી છે કે કોઈ પણ કામ હોય તો મારો શુભેચ્છા સંદેશ આપજો. આપણે ગીતાબેન છે, પાબીબેન ડોટ કોમ, પાબીબેન પણ હાજર છે, આપણા સમાજનું ગૌરવ. આપણે દીકરીને કંઈ ઓછી ના કે એમણે પણ બહુ સરસ મજાનું ભારતભરમાં કામ વધાર્યું છે. એ વિજયબેન આપણા પ્રિન્સિપાલ શિક્ષક તરીકે દીકરી રબારી સમાજની પહેલી શિક્ષણ મેળવીને આગળ આવ્યા છે. આવા અનેક મહાનુભાવો હાજર છે, ત્યારે સૌને શુભેચ્છા આપું છું. અને બીજા સમાજની હરોળમાં કદમથી કદમ મિલાની રબારી ભરવાડ સમાજ પણ ગુજરાતને દેશ દુનિયાની પ્રગતિમાં આપણું ઢેબર પરગણું હોય, વાગડ હોય, કાચ હોય, એ બધા જ ભેગા થઈને આપણે
That was quick. Just opened a Jio Payments Bank account in five minutes. That's
બધા જ ભેગા થઈને આપણે બીજા સમાજની હરોળમાં શિક્ષણને લઈ જશું. ખાસ કરીને રેક્ટના મુકેશભાઈ હાજર છે, એમને પણ હું અભિનંદન અને આભાર માનીશ કે એમના પ્રયત્નથી ઘણા બધા ગુજરાતના અને કચ્છના રબારી ભરવાડ સમાજના દીકરાઓ નોકરી લાગ્યા છે. એમને પણ સ્વર્ગસ્થ જીવણભાઈને આપણે યાદ કરવા જોઈએ. એવા જ આપણો ગોપાલક કન્યા છાત્રાલય લલ્લુભાઈ, એમણે પણ કચ્છની ખૂબ દીકરીઓ ભણે છે. જીલિયા હોય, વિસનગર હોય, દુધરેજ કે દુધરેજના છાત્રાલયોમાં. ત્યારે હવે આવા સંમેલનો અને દાતાઓનું સન્માન કરવા પાછળનું કારણ આ છે કે હજી આપણે પ્રગતિ કરીને આગળ વધવું છે. અન્ય સમાજો આગળ નીકળી ગયા છે ત્યારે આપણે શિક્ષણની દ્રષ્ટિએ આગળ વધીએ. વિશેષ કંઈ નહીં કહેતા અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું એ બદલ હું સૌનો આભાર માનું છું. અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારા તરફથી એક લાખ ને અગિયાર હજાર રૂપિયા હીરા કાકા હું આ છાત્રાલયમાં અર્પણ કરું છું. બોલો વડવારા દેવ કી જય.
ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે.